ચિંતા ના કરે મારા જીવ, હું પાછી આવીશ.
જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતમાં ગુંજતું એવું નામ અને દેશીના કિંગ કહેવાતા સુરેશભાઈ ઝાલા, જેમનો એક લાઈવ ડીજે પ્રોગ્રામ હતો, જેમાં તમે પબ્લિક જોઈ શકો છો કે પબ્લિક તો બહુ વધારે પબ્લિક હતી અને સુરેશ ઝાલા જે પ્રમાણે તે લાઈવ ડીજે પ્રોગ્રામમાં ગીત ગાયા હતા, મેલીને ગઈ મને એકલો, ત્યારે પબ્લિક જે તેમના તાલે નાચી રહ્યું હતું અને પૈસાનો પણ વરસાદ થઈ રહ્યો હતો. તો આ વીડિયો અમે આપને બતાવવાના છીએ. તો સુરેશ ઝાલાનો આ લાઈવ ડીજેનો પ્રોગ્રામ, જેમાં જોરદાર તેમણે રમઝટ અને બૂમ પડાવી દીધી છે. તો સુરેશ ઝાલાનો આ લાઈવ ડીજેનો પ્રોગ્રામ જો તમને પસંદ આવે તો વિડીયોને કરજો લાઈક અને સુરેશ ઝાલાના તમે ફેન હોવ તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ.
ચિંતા ના કરે મારા જીવ, હું પાછી આવીશ.
હું તમને ધાર્યા હતા, તમે એવા તો ના જ નીકળ્યા.
તો મિત્રો, વીડિયો જોવામાં મજા આવી હોય તો વિડીયોમાં એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.